સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત સત્તાવન, ગરોળીના દ્રષ્ટાંતનું મીનડિયા ભક્તનું. સંવત અઢારસો એકાસીના અષાઢ સુધી છઠને દિવસ સંધ્યા આરતીને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને મસ્તક ઉપર શેષવાઘ પુષ્પને તોરે યુક્ત બિરાજમાન હતા અને શ્વેત ચાદર ઓઢી હતી ને શ્વેત ખેસ પહેર્યો હતો અને શ્રીજી મહારાજના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને મશાલનો પ્રકાશ થઈ રહ્યો હતો અને મુનિ મંડળ ધોકડને સરોદા લઈને ભગવાનના કીર્તનનું ગાન કરતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સાંભળો, એક વાર્તા કરીએ જે જ્યારે તમે કીર્તન ગાતા હતા ત્યારે અમે કીર્તન સાંભળતા જેમ વિચાર કર્યો છે તે વિચાર કહીએ છીએ જે ભગવાનમાં પ્રીતિ કરવી તે એક સત્તારૂપે રહીને જ કરવી ને તે સત્તારૂપ આત્મા કેવો છે? તો જેને વિશે માયાને માયાના કાર્ય જે ત્રણ ગુણ તે દેહ ઇન્દ્રિયો અંતકરણ તેનું કોઈ આવરણ નથી અને કાયિક જે આત્માને વિશે આવરણ જેવું જણાય છે તે અજ્ઞાને કરીને જણાય છે, પણ જેણે જ્ઞાન વૈરાગ્ય કરીને એનો સર્વે પ્રકાશે નિયમ નિષેધ કરી નાખ્યો છે તેને તો એ આત્માને વિશે કોઈ જાતનું આવરણ નથી અને એ તો પોતાને આત્મારૂપે રહેવું તેનું એ પ્રયોજન છે. હું આત્મા છું તે મારે વિશે કોઈ જાતનું માયાનું આવરણ નથી. તો આત્મા થકી પર જે પરમાત્મા નારાયણ વાસુદેવ તેને વિશે તો માયાનો લેશ પણ કેમ હોય? એવી રીતે ભગવાનમાં કોઈ રીતનો દોષ ન આવે તે સારું આત્મનિષ્ઠા દ્રઢ કરીને રાખવી અને આત્માના પ્રકાશને વિશે વિચારને રાખીને સત્તારૂપમાં જે પેસવા આવે તેનો નાશ કરી નાખવો. જેમ દીવાના પ્રકાશમાં ગરોળી આવીને જે જે હેતુ આવે, જે જે જંતુ આવે તેને નાશ કરે છે, તેમ આત્માનો જે પ્રકાશ તેમાં રહ્યો છે જે વિચાર તે આત્મા વિના બીજા પદાર્થનો નાશ કરી નાખે છે. અને વળી જેને પરમેશ્વરને વિશે પ્રીતિ હોય તેને તો પરમેશ્વર વિના બીજો કોઈ પદાર્થમાં પ્રીતિ ન હોય અને પરમેશ્વર વિના બીજું જે જે અને તે પદાર્થનું નાનું હોય અથવા મોટું હોય પણ તેને જો ત્યાગ કરવો તેનું જ નામ ત્યાગ કહેવાય.
તેમનું નામ જ ત્યાગ કહેવાય. અને જે પદાર્થ ભગવાનના ભજનમાં આડું આવતું હોય તેને તો ન તજી શકે, ને બીજો ઉપરથી તો ઘણો ત્યાગ કરે પણ તેનો તે ત્યાગ વૃથા છે. અને એમ કાંઈ જાણવું નહીં, જે સારું પદાર્થ હોય ને તે જ ભગવાનના ભજનમાં આડે કરે, ને નરસું પદાર્થ હોય તે ન કરે. એ તો જીવનો એવો સ્વભાવ છે જે જેમ કોઈકને ગળ્યું ભાવે, કોઈકને ખારું ભાવે, કોઈકને ખાટું ભાવે, કોઈકને કડવું ભાવે, તેમ જીવની તો એવી તુચ્છ બુદ્ધિ છે. તે અલ્પ પદાર્થ હોય તેને પણ ભગવાન કરતાં અધિક વાલું કરી નાખે છે, કરી રાખે છે. અને જ્યારે ભગવાનની મોટપ સામું જોઈએ ત્યારે તો એવું કોઈ પદાર્થ છે નહીં જે તેની કોટીમાં ભાગના પાંચમાં પણ આવે. એવા ભગવાનને યથાર્થ જાણીને જો હેત કર્યું હોય તો માયિક પદાર્થ જે પિંડ બ્રહ્માદિક તેમાં ક્યાંય પણ પ્રીતિ રહે નહીં. માયિક પદાર્થ સર્વે તુચ્છ થઈ જાય. અને ભગવાનનો જ્યારે યથાર્થ મહિમા જણાયો ત્યારે ચિત્રકેતુ રાજાએ કરોડો સ્ત્રીઓનો ત્યાગ કર્યો અને સર્વે પૃથ્વીનું ચક્રવર્તી રાજ્ય હતું તે રાજ્યનો પણ ત્યાગ કર્યો ને તે સમજ્યા જે ભગવાનના સુખ આગળ એ તો લાખ સ્ત્રીનું સુખ તે શું ગણતીમાં, અને ચક્રવર્તી રાજ્યનું સુખ પણ શી ગણતીમાં, અને તેથી ઇન્દ્રના લોકનું તે બ્રહ્માના લોકનું સુખ પણ શી ગણતીમાં. અને એવા જે ભગવાન તે વિના બીજા પદાર્થને વિશે પ્રીતિ કરે છે તે તો અતિશય તુચ્છ બુદ્ધિવાળો છે. જેમ કૂતરું હોય તે સૂકા હાડકાને કાંધે લઈ જઈને કરડે ને તેમાં સુખ માને છે, તે મૂર્ખ જીવ છે. તે દુઃખને વિશે સુખને માનીને તુચ્છ પદાર્થને વિશે પ્રીતિને કરે છે. અને જે ભગવાનનો ભક્ત કહેતા હોય ને તેને તો ભગવાન થકી બીજા પદાર્થમાં તો હેત વધુ હોય, તે તો કેવળ મીનળીયો ભગત છે. અને જે યથાર્થ ભગવાનનો ભક્ત હોય તેને તો ભગવાનની બીજી કોઈ પદાર્થ આદિક હોય જ નહીં. અને જ્ઞાન, વૈરાગ, ભક્તિ અને ધર્મ તેણે યુક્ત એવો તે ભગવાનનો ભક્ત. તે તો એમ જાણે જે શૂરવીર હોય તે લડવા સમયે શત્રુ સન્મુખ ચાલે પણ બીવે નહીં, ને શૂરવીર સાસો અને શૂરવીર હોય ને લડાઈમાં કામ ન આવ્યો, અને ગાંઠે ધન હોય ને તે ખર્ચ્યા વાર્યમાં કામ ન આવ્યું, તે વૃથા છે. તેમ મને ભગવાન મળ્યા છે તે જીવ મારો સંગ કરે તેને આગળ હું કલ્યાણથી વાત કરું છું, ત્યારે મારું જ્ઞાન તે શા કામમાં આવ્યું એમ વિચારીને ઉપદેશ કર્યા નિમિત્તે કોઈક થોડી ઘણી ઉપાધિ રહે તો પણ પરમેશ્વરની વાત કર્યામાં કાયરપણું રાખે નહીં. એમ કહીને શ્રીજી મહારાજે તુલસીદાસજીના ત્રણ પદ ગવરાવ્યા ને ત્રણ પદમાં નામ એક તો જ્યાકી લગન રાક્ષસો નાહી, જાકી લગન રામ સો નહીં. તથા બીજું એહી કહ્યો સુનુ વેદ સહુ. તથા ત્રીજું જાકુ પ્રિયને રામ વૈદેહી. એ ત્રણ પદ ગવરાવીને પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેવી રીતે આ પદમાં કહ્યું છે તેવી રીતે આપણે રહેવું છે. તે કરતાં કરતાં જો કાંઈક અઘરું રહ્યું અને એટલામાં જો દેહ પડ્યો તો પણ મરીને નરક ચોરાશીમાં જવું નથી કે કોઈ ભૂત પ્રેત થવું નથી. સુધો ભૂંડામાં ભૂંડો દેહ આવશે તો પણ ઇન્દ્રના જેવો કે બ્રહ્માના જેવો તો આવશે, પણ એથી ઉતરતો નહીં આવે. માટે નિર્ભય રહીને ભગવાનનું ભજન કરવું. એમ કીર્તન શ્રીજી મહારાજને મુકુંદ બ્રહ્મચારી તેડવા આવ્યા, તે ભેળે જમવા પધાર્યા. એ તે Vachnamrut Gaghada madhya Nu સત્તાવન જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત અઠાવન સંપ્રદાયની પુષ્ટિનું. સંવત અઢારસો એકાસીના શ્રાવણ સુધી ચોથને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણા દાર ઓરડાની ઓસરીએ ઢોલિયા પર ગાદી તકિયા બિછાવીને બિરાજમાન હતા અને શ્રીજી મહારાજે સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિમંડળ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, જે જે આચાર્ય થયા છે તેના સંપ્રદાયની પુષ્ટિ ઘણા કાળ સુધી છે ઉપાય કરીને રહે છે. પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે, એક તો સંપ્રદાય સંબંધી ગ્રંથ હોય અને બીજો શાસ્ત્રે કર્યો હોય કહ્યો એવો વર્ણાશ્રમનો ધર્મ હોય અને ત્રીજી પોતાના ઈષ્ટદેવને વિશે અતિશય દ્રઢતા હોય. એ ત્રણને યોગ્ય કરીને પોતાના સંપ્રદાયની પુષ્ટિ રહે છે. પછી શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામીને પણ પૂછ્યું, ત્યારે એમણે પણ એવી જ રીતે કહ્યું. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છે. સંપ્રદાયની પુષ્ટિ તો એમ થાય છે, જે જે સંપ્રદાયના ઈષ્ટદેવ હોય તેનો જે હેતુ માટે પૃથ્વીને વિશે જન્મ થયો હોય અને જન્મ ધરીને તેણે જે જે ચરિત્ર કર્યા હોય અને જે જે આચરણ કર્યા હોય તે આચરણને વિશે ધર્મ પણ સહેજ આવી જાય અને તે ઈષ્ટદેવનો મહિમા પણ આવી જાય. માટે પોતાના ઈષ્ટદેવને જે જન્મથી જ કરીને દેહ મૂકવા પ્રયત્ન ચરિત્ર તેનો જે શાસ્ત્ર તેણે કરીને સંપ્રદાયની પુષ્ટિ થાય છે તે શાસ્ત્ર સંસ્કૃત હોય અથવા ભાષા હોય પણ તે જ ગ્રંથ સંપ્રદાયની પુષ્ટિ કરે, પણ તે વિના બીજો ગ્રંથ પોતાના સંપ્રદાયની પુષ્ટિ ન કરે. જેમ રામા જેમ રામચંદ્રના ઉપાસક હોય તેને વાલ્મીકી રામાયણ કરી જે તે પોતાના સંપ્રદાયની પુષ્ટિ થાય, અને શ્રી કૃષ્ણ ભગવાનના જે ઉપાસક હોય તેને દસમ સ્કંદ અને એકાદશ સ્કંદ એ બે જે ભાગવતના સ્કંદ તેણે કરીને પોતાના સંપ્રદાયની પુષ્ટિ થાય. પણ રામચંદ્રના ઉપાસક તથા શ્રીકૃષ્ણના ઉપાસક તેને વેદે કરીને પોતાના સંપ્રદાયની પુષ્ટિ ન થાય. માટે પોતાના સંપ્રદાયની રીતનું જે શાસ્ત્ર હોય તે જ પાછલે દહાડે પોતાના સંપ્રદાયને પુષ્ટ કરે છે. એમ કહીને શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું છે, તમે પણ પોતાના સંપ્રદાય સંબંધી તે પોતાના ઈષ્ટદેવ સંબંધી જે વાણી તથા શાસ્ત્ર તે દેહ પર્વત કર્યા કરજો ને તમારો દેહ રહે ત્યાં સુધી તમને એ જ આજ્ઞા છે. પછી એ જે શ્રીજી મહારાજનું વચન તેને મુક્તાનંદ સ્વામીએ અતિ આદર કરીને માથે ચડાવ્યું અને શ્રીજી મહારાજને બે હાથ જોડીને નમસ્કાર કર્યા. ઇતિ Vachnamrut Gaghada madhya Nu અઠાવન જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત ઓગણસાઠ પરમ કલ્યાણનું. સંવત અઢારસો એકાસી શ્રાવણ સુધી બારસને દિવસે શ્રી સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની ઓસરીએ ઢોલિયા પર ઉગમણે મુખારવિંદે બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ચાર વેદ, પુરાણ, ઇતિહાસ એ સર્વમાં એ જ વાર્તા છે જે ભગવાન ને ભગવાનના સંત એ જ કલ્યાણકારી છે અને ભગવાનના જે સાધુ છે તે તો ભવ બ્રહ્માદિક દેવ થકી પણ અધિક છે. ને ભગવાન એ ભગવાનના સંતની જ્યારે પ્રાપ્તિ થઈ ત્યારે જીવને એથી ઉપરાંત બીજું કોઈ કલ્યાણ નથી, એ જ પરમ કલ્યાણ છે. અને ભગવાનના સંતની સેવા તો બહુ મોટા પુણ્યવાળાને મળે છે, પણ થોડા પુણ્યવાળાને મળતી નથી. માટે ભગવાનના સંત સાથે તો એવું જ રાખવું જેવું એ સ્ત્રી ઉપર છે કે પુત્ર ઉપર છે કે મા બાપ ને ભાઈ ઉપર છે તેવું એ જ રાખવું, તો એ હવે કરીને જીવ કૃતાર્થ થઈ જાય છે. અને પોતાના જે સ્ત્રી પુત્રાદિક હોય તે તો કુપાત્ર હોય ને કુલક્ષણાવાળા હોય તો પણ કોઈ રીતે તેનો અવગુણ એ જીવને આવતો નથી. અને ભગવાનના ભક્ત હોય તે તો સર્વે રૂઢે ગુણે યુક્ત હોય, પણ જો તેણે લગારે કઠણ વચન કહ્યું હોય તો તેની આંટી જીવે ત્યાં સુધી મૂકે નહીં એવી રીતે વૃત્તિ છે. તેનું તો જેવું પોતાના સંબંધી ઉપર હેત છે તેવું તે ભગવાનના ભક્ત પર કહેવાય જ નહીં, ત્યારે એનું કલ્યાણ પણ થાય નહીં. અને સંતનો મહિમા તો પ્રથમ કહ્યો એવો મોટો છે. તે સંતનીને ભગવાનની પ્રાપ્તિ થઈ છે તો પણ કોઈકને એમ ડગમગાટ રહે છે જે મારું કલ્યાણ થશે કે નહીં થાય, તેનું શું કારણ છે? તો એ જીવને પૂર્વજન્મને વિશે ભગવાન કે ભગવાનના સંતની પ્રાપ્તિ થઈ નથી ને તેમની સેવા પણ તેણે કરી નથી. એને તો આ જન્મમાં જ નવો આદર છે, તે આગલા જન્મમાં ફળશે. અને જેને પૂર્વે જન્મમાં ભગવાનની કે ભગવાનના ભક્તની પ્રાપ્તિ થઈ છે તથા તેમની સેવા કરી છે તેને તો આ જન્મમાં ભગવાન કે ભગવાનના ભક્તમાંથી હેત માટે જ નહીં અને નિશ્ચયમાં પણ ડગમગાટ થાય નહીં. અને કામ ક્રોધ લોભ સંબંધી ઘાટ તો કદાચિત રહે, પણ ભગવાનનો નિશ્ચય તો કોઈ રીતે મટે નહીં. તે કોઈકને વસને કરીને ન મટે, એમાં શું કહેવું? એને તો જો પોતાનું મન ડગમગાટ કરાવે તો પણ ડગમગાટ થાય નહીં. અને તેની દ્રઢતા તો જેવી નાથ ભક્તની છે કે જેવી વિષ્ણુદાસની હતી કે જેવી હિમરાજ શાહની હતી કે જેવી કાશી કાશીદાસને છે કે જેવી ભાલચંદ્ર શેઠને હતી કે જેવી દામોદરને છે, એવી દ્રઢતા હોય ત્યારે જાણવું જે આ પૂર્વજન્મનો ભગવાનનો ભક્ત છે. ઇતિ Vachnamrut Gaghada madhya Nu ઓગણસાઠ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સૌને મારા જાજાથી જય સ્વામિનારાયણ.